હેલો ગાઈસ, તો યાર તમે જોઈ શકો છો આપણે ઉડી રહ્યા છે હવામાં અને એ પણ કોઈ પણ જાતનું ગ્લાઇડર વગર, સર્ફબોર્ડની મદદ વગર આપણે હવામાં ઉડી રહ્યા છે ટ્રેનિંગ ગ્રાઉન્ડની અંદર. અને અહીંયાથી તમે ઉપરથી ટ્રેનિંગ ગ્રાઉન્ડ કેવું દેખાય છે એ પણ જોઈ શકો છો. અને અહીંયા તમે ચાલી શકો છો, દોડી શકો છો અને પ્લસ ઇમોટ પણ કરી શકો છો. તો ગાઈસ, આ કોઈ પણ જાતનું હેક નથી, આના માટે તમારે કોઈ પણ જાતનું હેક કરવાની જરૂર નથી. આ એક ટ્રીક છે, એ ટ્રીક હું તમને આપીશ, એ ટ્રીક હું તમને શીખવાડીશ, જેની મદદથી તમે અહીંયા આવી જશો અને સામેવાળી વ્યક્તિ હેરાન થઈ જશે, વિચારવામાં પડી જશે કે તમે આ કઈ રીતે કર્યું અને તમે એને સરપ્રાઇઝ કરી શકો છો. તો ગાઈસ, ટ્રીક શીખવાડતા પહેલાં એક નાનકડી વિનંતી છે, આ જોડો લાઈક નથી કર્યો તો લાઈક કરી નાખો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના વિડીયો લાઈક ટાર્ગેટ આપણે રાખીએ છીએ દસ હજાર લાઈક. આશા કરું છું કે તમે જલ્દીથી એને ક્રોસ કરાવી દેશો, આપણી દસ હજાર લાઈક પૂરી કરાવી દેશો. તો ચાલો હવે વિડીયોને લાંબો નથી કરવો અને અહીંયાથી હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપું કે તમે અહીંયા કઈ રીતે ઉડી શકો અને ટ્રેનિંગ ગ્રાઉન્ડને ઉપરથી જોઈ શકશો. તો ચાલો, તો કે સૌથી પહેલાં ટ્રીક કરવા માટે તમારે શું કરવાનું છે, અહીંયાથી ડેકોય ગ્રેનેડ લઈ લેવાના છે, જે આપણે ગુજરાતી ભાષાની અંદર કહીએ તો જે ખોટો માણસ આવે એને તમારે મેક્સિમમ લઈ લેવાના, એટલે કે જે પચાસ આપણે મેક્સિમમ લઈ શકીએ છીએ તો પચાસે પચાસ ડેકોય ગ્રેનેડ લઈ લેવાના છે. અને અહીંયાથી એક સ્કોપવાળી ગન લઈ લેવાની છે, જેમાં સ્કોપ લાગતો હોય એવી ગન લઈ લેવાની છે. હું અહીંયાથી ગ્રોઝા લાવું છું, તમે ગમે તે લઈ શકો છો. એક સ્કોપવાળી ગન લઈને તમારે જતું રહેવાનું છે સોશિયલ ઝોનની અંદર. તો ગાઈસ, આ ટ્રીક જેટલી સહેલી લાગી રહી છે એટલી સહેલી છે નહીં. આના માટે મેં લગભગ એક કલાક મહેનત કરી ત્યારે આ ટ્રીક થઈ હતી, પણ તમે ડુઓમાં અથવા સ્કોડમાં જઈને આ ટ્રીકને સરળતાથી કરી શકો છો. હું અહીંયા સોલોની અંદર એટલે કે એકલો જઈને ટ્રાય કરતો હતો, એટલે મારાથી જલ્દી ના થયું, થઈ ગયું પણ વહેલું ના થયું. તો તમારે જલ્દીથી જો આ ટ્રીક કરવી હોય તો સ્કોડ અથવા ડુઓની અંદર જવાનું છે. તો અહીંયા આવ્યા બાદ તમારે સીધું જતું રહેવાનું છે જે જગ્યાએ આપણે ગાડીઓ હોય છે ત્યાં. અહીંયાથી હું જઈ રહ્યો છું, તો આપણે વિડીયોને અહીંયા ફાસ્ટ કરી નાખીએ. તો તમારે અહીંયા આવીને જે આ ગાડી છે એને લઈ લેવાની છે અને આ ગાડીને લઈને તમારે અહીંયા આ રીતે ચડાવી દેવાની છે ઉપર. જે રીતે હું ચડાવી રહ્યો છું એ રીતે તમારે અહીંયા ચડાવી દેવાની છે આ ગાડીને. તો અહીંયા ફસાઈ જાય ત્યારે તમે જે એનું સ્પીડ બૂસ્ટર છે એ વાપરી શકો છો અને ઉપર ચડાવી શકો છો. તો આ રીતે તમારે ચડાવીને અહીંયાથી આ રીતે લાવી દેવાની છે અને અહીંયા આ રીતે સેટ કરવાની છે. જ્યાં જે રીતે હું સેટ કરી રહ્યો છું એ જ રીતે તમારે સેટ કરવાની છે. અને પછી તમારે શું કરવાનું છે એ તમને બતાવું. તો ગાઈસ, તમારી ગાડી આ રીતે સેટ કર્યા બાદ તમારે આ બટન દબાવવાનું, પછી બીજા નંબરમાં આ બટન દબાવવાનું, તો ગાડી ઉડીને અહીંયા તમારી ફસાઈ જશે. તો અહીંયા તમારું કામ અડધું થઈ ગયું છે. હવે તમારે શું કરવાનું છે એ જણાવું. તો ગાઈસ, ગાડીમાંથી ઉતર્યા બાદ તમારે અહીંયા એક આ રીતે ડેકોય ગ્રેનેડ લગાડી દેવાનું છે, જે રીતે હું લગાડી રહ્યો છું. પછી તમારે ગાડી ઉપર ચડી જવાનું છે, ફરીથી તમારે અહીંયા એક બીજું ડેકોય ગ્રેનેડ લગાડી દેવાનું છે.
તો આ રીતે તમારે કરવાનું છે. તો આ જે ક્લિપ છે એ બીજી વાર મેં ટ્રાય કર્યું ત્યારે થયું. તમે જોઈ શકો છો મારી પાસે ડેકોય ગ્રેનેડ પણ પંદર જ વધ્યા છે. આના પહેલાં પણ મેં બહુ મહેનત કરી હતી પણ નહોતું થયું. તો આ રીતે તમારે પણ થશે, પણ જો તમે હારી જશો તો હારી જશો, એટલે ચડી નહીં શકો, આ ટ્રીક નહીં કરી શકો. તો આ રીતે તમારે જે ડેકોય ગ્રેનેડ લગાડી દેવાનું છે ને સ્કોપ કરી કરીને આ જે ડેકોય ગ્રેનેડની મદદથી આ જે ઘર દેખાય છે એના પર ચડવાનું છે. તો ગાઈઝ, અહીંયા મેં થોડી મહેનત કરી અને પછી જે ડેકોય ગ્રેનેડ છે એના પર હું ચડી ગયો સ્કોપની મદદથી. સ્કોપ કરીને તમારે આગળ વધવાનું છે, જેથી તમારો જે કેરેક્ટર વધારે મૂવ નહીં કરે અને તમે આરામથી અહીંયા ચડી જશો. તો ગાઈઝ, આ તો હું સોલોની અંદર કરી રહ્યો છું, પણ તમારે ડુઓ અથવા સ્ક્વોડની અંદર આવવાનું છે, જેથી તમારે મહેનત નહીં થાય વધારે અને તમે આરામથી આ ટ્રીક કરી નાખશો. તો હવે આના પછીની બીજી ક્લિપ બતાવું, કારણ કે અહીંયા જ્યારે હું અહીંયા ઉપર ચડવા જઈ રહ્યો હતો ત્યારે નીચે પડી ગયો હતો. તો બીજી ક્લિપ બતાવું. તો ગાઈસ, સૌથી પહેલાં તમારે બે ડેકોય ગ્રેનેડ અહીંયા લગાડી દેવાના છે, જે રીતે હું લગાડી રહ્યો છું એવી રીતે. અને પછી તમારે થોડું દૂર જતું રહેવાનું છે અને દોડીને જે ડેકોય ગ્રેનેડની ઉપર ચડી જવાનું છે. તો આ રીતે પછી સ્કોપ ખોલીને ઉપર છે એના પર ચડી જવાનું છે. અને અહીંયા જેવી રીતે હું ડેકોય ગ્રેનેડ લગાડી રહ્યો છું એ રીતે બે ડેકોય ગ્રેનેડ લગાડી દેવાના છે તમારે, અને સ્કોપથી જ આગળ પાછળ મૂવ કરવાનું છે, નહીં તો તમે જો તમારું કેરેક્ટર વધારે મૂવ કરશે તો તમે નીચે પડી જશો. તો આ રીતે પહેલું ડેકોય ગ્રેનેડ, પછી બીજું જેવી રીતે હું લગાડી રહ્યો છું એ જ રીતે લગાડવાનું છે, નહીંતર તમે ઉપર નહીં ચડી શકો. તો સ્કોપની મદદથી તમારે પછી આગળ જવાનું છે. આ રીતે સ્કોપ ખોલવાનું, પછી આગળ મૂવ કરવાનું અને તમે અહીંયા આવી જશો. પછી જે પહેલા નંબરનું ડેકોય ગ્રેનેડ છે એના પર તમારે ચડી જવાનું છે, સ્કોપ ખોલીને જ ચડવાનું છે. તો ગાઈસ, અહીંયા આપણે આપણો સ્કોપ ખોલી લીધો છે અને હવે આપણે જોયસ્ટિકની મદદથી આગળ મૂવ કરીને પ્લસ જમ્પ કરીને અહીંયા બંને ડેકોય ગ્રેનેડ ઉપર ચડીને અહીંયા આપણે જે લાલ કન્ટેનર દેખાઈ રહ્યું છે એના ઉપર આપણે ચડવાનું છે. તો અહીંયા પણ આપણે સ્કોપ ખોલીશું, આગળ મૂવ કરીશું અને જમ્પ કરીશું, તો આપણે અહીંયા પણ ચડી જઈશું. અને હવે આપણે જવાનું છે સામેની સાઈડ જે લાકડા જેવું બિલ્ડિંગ જેવું બની રહ્યું છે એના ઉપર. તો અહીંયા આપણે પહેલાં તો ડીજે લોક સ્ટાર્ટ કરીશું, પછી આપણે આગળ જમ્પ કરીશું. ડીજે લોક ન હોય તો પણ ચાલશે. તો એના પર ચડી જશો એટલે તમારી ટ્રીક જે કમ્પ્લીટ થઈ જશે, તમે હવામાં ઉડી શકશો. અને હવે અહીંયાથી તમે આગળ જશો એટલે તમને જાદુ જોવા મળશે, એટલે કે તમે નીચે નહીં પડો અને તમે હવામાં ઉડવા લાગશો. ભાઈ સાહેબ, અહીંયાથી તમને તમે જે નીચેનું આખું ટ્રેનિંગ ગ્રાઉન્ડની શેર કરી શકો છો, એટલે કે નીચે આખી જગ્યાએ બધે ફરી શકો છો અને જોઈ શકો છો કે ઉપરથી આપણું ટ્રેનિંગ ગ્રાઉન્ડ કેવું દેખાય છે અને નીચેના જે પ્લેયર હશે, એનિમી હશે તે તમને જોઈ શકશે. તો ગાઈસ, આજની આ ટ્રીક તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખો યાર, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખો આવા જ વિડીયો જોતા રહેવા માટે મારા ભાઈઓ.